પર્સમાં મૂકી દો આ વસ્તુ, રૂપિયાથી છલકાશે ઘરની તિજોરી, દેવું પણ ભરાઈ જશે. વાસ્તુશાસ્ત્ર અનુસાર વ્યક્તિ એના પર્સમાં આ વસ્તુઓ મૂકી દે છે તો ધનની પ્રાપ્તિ થાય છે. આ કારણે આર્થિક સ્થિતિ સારી થાય છે. તો જાણો આ વિશે વધુમાં. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્રમાં ધન લાભ માટે અનેક પ્રકારના ઉપાયો બતાવવામાં આવ્યા છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર પર્સમાં તેમજ ખિસ્સામાં કેટલીક વસ્તુઓ મૂકવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશ માટે બની રહે છે. માનવામાં આવે છે કે કોઈ વ્યક્તિ માં લક્ષ્મીની કૃપા મેળવવા ઈચ્છે છે તો પર્સમાં તેમજ ખિસ્સામાં આ વસ્તુઓ મૂકવાનું શરૂ કરી દો. આમ કરવાથી પર્સ ક્યારેય ખાલી રહેતું નથી. આ સાથે ધનની તિજોરી પૈસાથી ભરેલી રહે છે. પર્સમાં આ વસ્તુ મૂકો. ચાંદીનો સિક્કો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર માં લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે તમે પર્સમાં ચાંદીનો સિક્કો મૂકી શકો છો. પર્સમાં ચાંદીનો સિક્કો મૂકવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. વાસ્તુ નિયમ અનુસાર આ સિક્કો પહેલા માં લક્ષ્મીને અર્પિત કરો, ત્યારબાદ પર્સમાં મૂકી દો. આમ કરવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. કોડી. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કોડીમાં લક્ષ્મીને ખૂબ પ્રિય હોય છે. વાસ્તુ એક્સપર્ટ અનુસાર જ્યોતિષના જાણકાર જણાવે છે કે કોડી પર્સમાં મૂકવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. શ્રી યંત્ર. શ્રી યંત્રને માં લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. શ્રી યંત્ર પર્સમાં મૂકવાથી જીવનમાં પોઝિટિવિટી આવે છે. આ સાથે પૈસાની તકલીફ દૂર થાય છે. ગોમતી ચક્ર. ગોમતી ચક્રમાં લક્ષ્મીને ખૂબ પ્રિય હોય છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર ગોમતી ચક્ર પર્સમાં રાખવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. ચોખા. ચોખાના એકવીસ દાણા પર્સમાં રાખવાથી દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. વડીલો પાસેથી મળેલા પૈસા. સામાન્ય રીતે પરિવારના લોકો આશીર્વાદ રૂપે પૈસા આપતા હોય છે. માનવામાં આવે છે કે આ પૈસા તમે તમારા પર્સમાં રાખી મૂકો છો તો ધનનું આકર્ષણ વધે છે. આમ કરવાથી ધન સાથે જોડાયેલી સમસ્યાઓ દૂર થાય છે. પીપળાનું પાન. માન્યતાઓ અનુસાર પીપળાના પાનમાં ભગવાનનો વાસ હોય છે. પીપળાનું પાન ગંગાજળ શુદ્ધ કરીને તમે પર્સમાં મૂકો છો તો આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. માં લક્ષ્મીની તસવીર. હિન્દુ ધર્મશાસ્ત્રો અનુસાર માં લક્ષ્મીને ધનની દેવી માનવામાં આવે છે. માનવામાં આવે છે કે માં લક્ષ્મીની એક નાની તસવીર પર્સમાં મૂકવાથી આર્થિક સ્થિતિ સારી થાય છે. આ સાથે દેવામાંથી મુક્તિ મળે છે. એક રૂપિયાની નોટ. પર્સમાં હંમેશા એક રૂપિયાની નોટ રાખો. એક રૂપિયાની નોટ પૈસાની તકલીફ દૂર કરે છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.